વીરો નવઘણ બહેનની વારે ચડ્યો છે. મોદળના ધણીએ નવ લાખની સેનાને સિંધ પર ચલાવી. સુમરાની ધરતીને રોળવા સારું નવઘણ નવ લાખ ઘોડે ચડ્યો. ભાર થકી સાત સાગરો ખળભળ્યા, શેષનાગ સળવળ્યો અને ચાર ખંડો ડગમગ્યા. આવે રૂપે જ્યારે નવઘણ સિંધ ઉપર આવતો હતો ત્યારે ધરતીની ધૂળ ગગન પર ચડી હતી. હે વાળુ વિનાના ભૂખ્યા મનુષ્યને વાળુ પૂરનારી દેવી વરુવડી, હે નરા શાખના ચારણની દીકરી નરહી, તારે પ્રતાપે આમ થયું. ભેળા ભલભલા વીરભદ્રો છે. નવઘણનો સાળો અયપ પરમાર છે. કાળજાળ ફરસી ભાટ છે. ગીરના સાદુડા આહીરો છે. ચુડાસમા જદુવંશી રાજપૂતો છે. રાની ધર્મની બહેનના શિયળ રક્ષવા સારું આખી શેરઠ ઉમટી છે. નવજવાન નવઘણ પોતાના ઝપડા ઘોડા ઉપર બેઠેલ છે અને શિરામણ પૂરું થતાં નવઘણે હાથ જોડી વરુવડીની રજા માગી. વરુવડીએ પૂછ્યું, બાપ, કયે કેડે સિંધ પોગવું છે? આઈ, સીધે રસ્તે તો આડો સમદર છે, ફેરમાં જવું પડશે. અવધે પોગાશે? એ જ ભીમાસણ છે આઈ. નવઘણના મોં ઉપર ઉચાટના ઓછાયા પડી ગયા. પલે પલ એની નજર સામે બહેન jahal તરવરે છે. sumro જાણે કે જાહલના નેસ ઉપર માર માર કરતો ધસી રહ્યો છે. બહેનની ને એ દૈત્યની વચ્ચે જાણે કે અંતર ભાંગતું જાય છે. sumro જાહલના મળદાને ચૂથશે? વીર નવઘણ, વરુડીએ વારણા લઈને સિંદૂરનો ચાંદલો કરતાં કહ્યું, ફેરમાં ન જાશો, સીધે જ માર્ગે ઘોડા હાંકજો. સમંદરને કાંઠે પહોંચો ત્યારે એક એંધાણી તપાસી લેજે. તારા ભાલાની અણીએ માથે જો કાળી દેવ્ય એટલે કે કાળી દેવચકલી આવીને બેસે તો તો બીક રાખ્યા વિના દરિયામાં ઘોડો નાખજે. થડકીશમાં? તારા ઝપડાને પગે છબછબિયાં ને કટકના પગમાં ખેપટ ઊડતી આવશે. કાળી દેવી દરિયો શોષી લેશે. આશીર્વાદ લઈ ને કટક ઊપડ્યું. દરિયાકાંઠે જઈ ઊભા. દૈત્યની સેના જેવા મોજાં ત્રાડ પાડતા છલાંગો મારે છે. દરિયાઈ પીરની ફોજના કરોડો નીલવર્ણા ઘોડા જાણે હણહણાટ કરે છે. ને દૂધલા ફીણની કેશવાળીઓ ઝુલાવે છે. એક એક મોજાના મરોડમાં કોઈ જાતવંત અશ્વની બંકી ગરદન રચાય છે. જળનો દેવતા લાખ લાખ તુરંગોની સવારી કાઢી ને જાણે ધરતીના રાજપાટ જીતવા તલપી રહ્યો છે. પલકમાં તો ગગનથી ચિંકાર કરતી મેઘવર્ણી કાળી દેવ્ય જાણે કે કોઈ વાદળમાં બાંધેલ માળામાંથી આવી ને નવઘણને ભાલે બેસી ગઈ. જય જગદંબા એવી હાકલ કરી ને જુવાન નવઘણે ઝપડાને જળમાં ઝીંક્યો. પહાડનો તોખાર જાણે કે હણહણાટી મારતો જળઘોડલીઓની સાથે રમવા ચાલ્યો. પાછળ આખી ફોજના ઘોડા ખાબક્યા. મોજાં બેય બાજુએ ખસીને ઊભાં. વચ્ચે કેડી પડી ગઈ. પાણીના ઘોડલા ડાબા ને જમણા એમ ઘણે ઘણે દૂર દોડ્યા ગયા.
આજ આ કોરી ખાડીને કચ્છનું રણ કહેવામાં આવે છે. કચ્છ વળોટીને ગરવો રાજ સુમરાની ધરા ઉપર ઉતર્યો. સંસતિયા, હવે ઝટ મને લઈ જા. ક્યાં છે તમારા નેસ? ક્યાં બેઠી છે દુખિયારી બહેન? તું આગળ થા. બહેનના આંસુડે ખદબદી રહેલી એ ધરતી મને દેખાડ. એમ તડપતો અધીર નવઘણ સિંધનો વેકરો ખૂંદતો ધસી રહ્યો છે અને બહેન jahal પણ ફફડતી નેસમાં ઊભી છે. ઊંચે ટીંબે ચડીને સોરઠની દિશા ઉપર આંખો તાણે છે. ક્યાંય ભાઈ આવે છે? વીર મારાનો ક્યાંય નેજો કળાય છે? આજ સાંજ સુધીમાં નહીં આવે તો પછી રાત તો સુમરાની થવાની છે. sumro સોયરે આંખો આંજી ને લીલી અતલસનો કસકસતો કસબી કબજો અંગે ધરી ને ડોલર મોગરાનો અર્ક ભભરાવતો આજે રાતે તો આવી પહોંચશે અને સુમરાને ઢોલીએ આજ અધરાતે તો મારું મળદું સૂતું હશે. હોહો હોહો, ભાઈ શું નહીં જ આવે? ભાઈ શું બોલકોલ ભૂલ્યો? ભોજાઈના ફૂલ હૈયા માથે શું એનું માથું મીઠી નીંદરમાં પડી ગયું? જીવવાની મમતા ન મુકાઈ? મરવું શું મારા વીરને વસમું લાગ્યું? સાંજ પડી. તારોડિયા ઉગવા લાગ્યા. આખો નેસ નજીવા નગર જેવો સુનસાન બન્યો. આહીરોએ માન્યું કે આજ રાતે આપણો જણે જણ ખપી જશે. એ ટાણે ઉત્તર ને દક્ષિણ બેય બાજુના સીમાડા ઉપર આભ ધરતી એકાકાર બની રહ્યા હતા. ડમરીઓ ચડતી હતી. દિશાઓ ધૂંધળી બની હતી. ડમરીઓ ઢોકળી આવી. ઘોડાના ડાબલા બોલ્યા. ધરતી થરથરી. મશાલોની ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠી સોરઠિયાણીના શિયળ લૂંટનારો આવે છે ને સામી દિશામાંથી બહેનને કાપડું કરવા ધર્મનો ભાઈ ચાલ્યો આવે છે. બેયના નેજા જળેડિયા. ભાઈને ભાલે બહેનને દેવાનું કાપડું ફરકી ઉઠ્યું. સુમરાને નેજે સાદીના કિનખાબ લહેરાતા હતા. આવી પહોંચ્યો, આવી પહોંચ્યો. ઝાડવે ચડી ને જાહલે વીરને દીઠો. એને ભાલે વરુડી દેવી કાળી દેવી બનીને બેઠી છે. એ જ મારો ભાઈ. સાબાસ વીરા, આ બાણું લાખની વસ્તીવાળા સિંધને રોડી નાખ. એટલે મને મારો સગો ભાઈ વાહણ વિસારે પડી જાય. બહેન દેખે છે અને ભાઈ જૂજે છે. સોરઠ અને સિંધની સેનાઓ આફળે છે. સવાર પડ્યું ત્યાં તો રંગીલા સુમરાની અતલસે મઢેલી લાશ બહેનના નેસને ઝાંપે રોળાતી પડી હતી. ઢળી પડેલા કાબુલિયા અને મોંગલાઓની હજારો દાઢીઓ પવનમાં ફરફરતી હતી. દંતકથા આગળ ચાલે છે કે સિંધમાં સોનાની ઈંટો પડેલી હતી. નવઘણે હુકમ કર્યો કે તમામ યોદ્ધાઓએ અકેક ઈંટ ઉપાડી લેવી. ખોડ ગામમાં જઈ ને વરુડી માતાની દેરી ચણાવશું. તમામે અકેક ઈંટ ઉપાડી લીધી, પણ રાજાના સાળા અયક પરમારે અહંકાર કરી ઉદ્ગાર કાઢ્યો, હું રાજાનો સાળો, આ હાથ ઈંટો ઉપાડવા માથે નથી, ખડગ ચલાવવા માટે છે. હું નહીં ઉપાડું. વરુડીના ધામે સેના આવી પહોંચી. પાદરમાં બધી ઈંટો એકઠી કરીને દેરી બંધાવી. રાયે આવીને જોયું તો આખી દેરીમાં એક ઈંટ જેટલી જગ્યા ખાલી પડેલી. એણે પૂછ્યું, આ એક ઈંટ કેમ ખૂટે છે? માણસો મૂંઝાયા. ઉત્તર આપી ન શકાયો. છેવટે જવાબ વાળ્યો, માતાનો દીવો કરવા માટે એ ગોખલો રાખ્યો છે. આખરે માલુમ પડ્યું કે મિથ્યાભિમાની અયપ પરમારે પોતાના ભાગની ઈંટ ઉપાડવામાં ના હીણપદ માન્યું છે. એ નવી ચણાવેલી દેરીના ઉંબરમાં જ નવઘણની તલવારના ઘાએ અયપનું મસ્તક કપાઈને નીચે પડ્યું. સેના જૂનાગઢ તરફ ચાલી નીકળી. વરુડી માતાએ દેરી પાસે આવીને જોયું તો અયપનું માથું ને ધડ રઝળતા પડેલા હતા. પોતાની દેરી પર ક્ષત્રિયનું લોહી છંટાયું એ દેવીથી ન સહેવાયું. અયપે પોતાનું અપમાન કરેલું એ ઇતિહાસ માતાને કાને આવ્યો તોય એ નિરાભિમાની ચારણીનું મન ન દુભાયું. એણે ધડ પર મસ્તક મૂકી હાથ ફેરવ્યો. અયપ સજીવન થયો. હાથમાં ભાલો ઉઠાવી ઘોડો દોડાવતો લોહી તરસ્યો અયપ નવઘણની પાછળ પડ્યો. બરાબર જૂનાગઢના ઝાપામાં એણે નવઘણને પડખે ચડી ને ભાલાનો ઘા કર્યો. પરંતુ નવઘણના એ મહાચતુર અશ્વ ઝપડાએ ભાલાનો પડછાયો જોયો કે તત્કાળ કૂદીને એ દૂર ખસ્યો. ભાલો પરબારો પૃથ્વીમાં ગયો. અયપને પકડી લીધો. એ પ્રસંગને મિસણ કુચાળા નામના ચારણે દુહો કહ્યો કે જડ ચૂક્યો ઝાપડા જદી ભાલા અયપ કા, માતા લીએ વારુણા નવઘણ ઘર આયા. અયપના ભાલાનો ઘા ઝપડાએ ચૂકાવી લીધો. તેથી નવઘણ રાજા જીવતા ઘેર આવ્યા ને માતાએ ઓવારણા લીધા. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.